દેશી સ્વેગ ઇંગ્લિશ ટોક, લાઈકની કરો ઠોકમ ઠોક, કેમ કે આવી ગયો છે ઇંગ્લિશનો ભૂવો. તમારે નિરાતે વિડિયો જુઓ.
કેમ છો બાલ મિત્રો? એકવાર ફરીવાર તમારું સ્વાગત છે. તો આજે આપણે આપણા પાઠ નંબર 3ની શરૂઆત કરવાના છીએ કે જેમાં લિસનિંગ વિભાગમાં આપણને જો એક સરસ મજાની નાની અમથી કવિતા આપેલી છે, જેનું નામ છે મોર્નિંગ સોંગ, એટલે સવારનું ગીત. તો ચાલો જોઈએ. When birds get up in the morning, they always say good morning. જ્યારે પક્ષીઓ સવારમાં જાગે છે ત્યારે તે હંમેશા ગુડ મોર્નિંગ કહે છે. When birds get up in the morning, this is what they say. જ્યારે પક્ષીઓ જાગે છે સવારમાં ત્યારે તેઓ આ કહે છે. શું કહે છે? તો કે ચીપ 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 ચીપ, આવી રીતના, એટલે કે ચી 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 એમ પક્ષીઓના કલરવનો અવાજ આપેલો છે, આવું કહે છે. When birds get up in the morning, this is what they say. જ્યારે પક્ષીઓ સવારમાં જાગે છે ત્યારે તેઓ આ કહે છે. જો તમે ચિત્રમાં જોઈ શકો, સરસ મજાના રંગબેરંગી પક્ષીઓ એ સવારમાં જાગે ત્યારે જે ચી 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 એમ કરતા હોય, એનું જે કલરવ કરતા હોય એની વાત છે. ચાલો આપણે બીજી પંક્તિમાં જોઈએ, બીજા સ્ટાન્જામાં જોઈએ. When dogs get up in the morning, they always say good morning. જ્યારે ડોગ્સ, કૂતરાઓ સવારમાં જાગે છે ત્યારે તે હંમેશા ગુડ મોર્નિંગ કહે છે. When dogs get up in the morning, this is what they say. જ્યારે કૂતરાઓ સવારમાં જાગે છે ત્યારે તેઓ આ કહે છે, બાવ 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 એમ, એટલે કે કૂતરાનો ભસવાનો અવાજ આપેલો છે. ભાવ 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 એ રીતના કૂતરા કરતા હોય ને એની વાત છે. When dogs get up in the morning, this is what they say. જ્યારે કૂતરાઓ સવારમાં જાગે છે ત્યારે તેઓ આ કહે છે. તો જો આ સરસ રીતે આપણને બે સ્ટાન્જા આપેલા છે, એટલે એ આપણને ટૂંકમાં કહે છે કે જ્યારે આપણે સવારમાં જાગીએ ત્યારે આપણે કોઈ વ્યક્તિને મળીએ તો આપણને ગુડ મોર્નિંગ, શુભ સવાર, સુપ્રભાત એવું કહેવું જોઈએ. હવે જો નીચે એક સૂચના આપેલી છે, Study the example and write new stanzas for the poem. ઉદાહરણનો અભ્યાસ કરો, એટલે કે અહીંયા આપણને એક ઉદાહરણ આપેલું છે, આવો જ એક સ્ટાન્જા, એ આખો આપણે જોવાનો છે અને પછી આપણે નવો સ્ટાન્જા, નવો સ્ટાન્જા કહેતા એટલે કે ફકરો, કવિતાનો નવો ફકરો બનાવવાનો છે ખાલી જગ્યા પૂરીને. તો જોઈએ આપણે એક્ઝામ્પલ શેનું આપેલું છે? તો કે કેટ એટલે કે બિલાડીઓનું. એ શું બોલે? મ્યાઉ. When cats get up in the morning, they always say good morning. જ્યારે બિલાડીઓ સવારમાં જાગે છે તે હંમેશા ગુડ મોર્નિંગ કહે છે. When cats get up in the morning, this is what they say.
જ્યારે બિલાડીઓ સવારમાં જાગે છે ત્યારે તેઓ આ કહે છે. શું કહે છે? મ્યાઉ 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 મ્યાઉ, આવું બિલાડી કહે છે. When cats get up in the morning, this is what they say. જ્યારે બિલાડીઓ સવારમાં જાગે છે ત્યારે તેઓ આ કહે છે. બરોબર? હવે આપણને એક્ઝામ્પલ આપેલું છે ડક્સ અને ક્વેક. ડક બતકની વાત છે અને શું બોલે? ક્વેક. તો આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો જો મેં અહીંયા ખાલી જગ્યાઓમાં જવાબ લખેલા જ છે ઓલરેડી, કે પહેલી ખાલી જગ્યામાં ડક આવશે, બીજી ખાલી જગ્યામાં duck get up in the morning આવશે, પછી ત્રીજી લાઈનમાં આખી ડકનો અવાજ quack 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 quack, અને ચોથી લાઈનમાં પાછું વેન, સોરી, અહીંયા કેટ્સ લખેલું છે, તમારે અહીંયા ડક્સ લખવાનું છે. When ducks get up in the morning, this is what they say. બરોબર? એટલે આખો સ્ટેન્જા જો ગાવો ને તો આ રીતે કહી શકાય: When ducks get up in the morning, they always say good morning. When ducks get up in the morning, this is what they say. Quack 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 quack. When ducks get up in the morning, this is what they say. તો આવી રીતે ડક પણ સવારમાં ગુડ મોર્નિંગ કહે છે. જો ચિત્રમાં કેવું સરસ મજાનું પીળા રંગના ત્રણ ડક છે અને ગુડ મોર્નિંગ કહે છે અને ક્વેક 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 ક્વેકનો અવાજ પણ કરે છે. ચાલો, એના પછી આપણને શું આપેલું છે? તો કે ક્રોઝ. અને એ શું બોલે છે? ક્રોઝ એટલે કે કાગડા. શું બોલે છે? કાવ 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 એમ કરે ને કાગડા. એટલે જોઈએ સ્ટાન્જા. જો જવાબ લખેલા છે મેં ઓલરેડી, બરોબર? એને ગાઈને સાંભળીએ. When crows get up in the morning, they always say good morning. When crows get up in the morning, this is what they say. Cow, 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 cow. When crows get up in the morning, this is what they say. જ્યારે કાગડા સવારમાં જાગે છે ત્યારે તે શું કહે છે? કા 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 કરીને ગુડ મોર્નિંગ કહે છે. જો સરસ મજાનું ચિત્ર છે, કેટલા બધા કાગડા છે. કોને કોને રિયલમાં કાગડો જોયેલો છે? ચાલો, જેને જેને જોયેલો હોય એ કોમેન્ટમાં જણાવજો, સાહેબ મેં જોયેલો છે. બરોબર? તો જો ચિત્રમાં કેવું ગુડ મોર્નિંગ કહે છે કાગડા, એની વાત છે. તો આશા છે કે તમને આ સરસ મજાનું કાવ્ય મજા આવી હશે. આખા કાવ્યને તમે સરસ રીતે ગાઈને પણ શીખી શકો છો. તો જેવી રીતે કવિતામાં આ બધા પક્ષીઓ ગુડ મોર્નિંગ કહે છે, એમ આપણે પણ આપણને કોઈ સવારમાં મળે તો ગુડ મોર્નિંગ કહેવું જોઈએ. ચાલો, એના પછી આપણને એક સરસ મજાની વાર્તા આપેલી છે અને વાર્તા તો તમને મને ને બધાયને ગમે અને એમાંય પાછા સરસ મજાના ચિત્રો હોય, આ હા હા, મોજ પડી જાય. તો ચાલો જોઈએ. Listen to the story. વાર્તા સાંભળવાની કીધી છે. Everyone is unique. વાર્તાનું નામ છે કે બધા યુનિક છે. યુનિક એટલે અજોડ.
આમ કહેવાય ને, એવી ખાસિયત હોય કે જે એક જ હોય, તમારા જેવું કોઈ બીજું ન હોય એમ. એટલે કીધું બધા યુનિક છે, અજોડ છે, બધા પાસે અલગ અલગ ખાસિયત હોય છે. તો ચાલો શરૂ કરીએ. Once upon a time there were different animals living together in a big forest. એકવાર એક મોટા જંગલમાં ઘણા બધા જુદા જુદા પ્રાણીઓ અને પક્ષીઓ એક સાથે રહેતા હતા. Each animals had its own unique ability. દરેક પ્રાણીની પાસે પોતાની, ઓન એટલે કે પોતાની, ખુદની, યુનિક અજોડ, એબિલિટી ક્ષમતા હતી. દરેક પાસે પોતાની અલગ અલગ આવડત હતી. Those abilities made them special. અને આ આવડત એમને સ્પેશિયલ, ખાસ બનાવતી હતી. જો જંગલના બધા પ્રાણીઓ પાસે જુદી જુદી એબિલિટી હોય. વાંદરો હોય તો ઝડપથી વૃક્ષો ચડી શકે. પછી કૂતરો હોય તો એ સૂંઘીને ગમે એ વસ્તુ ગમે એનાથી શોધી શકે. ચિત્તો હોય તો એ સૌથી ઝડપથી દોડી શકે, બરોબર? એની જેમ દરેક પ્રાણી પાસે એની પોતાની અલગ અલગ આગવી ક્ષમતા હોય, એટલે કીધું. જોઈએ આગળ. There was a wise old banyan tree. ત્યાં એક મોટું વૃદ્ધ અને વાઇઝ કહેતા ડાહ્યું, સમજદાર એવું એક વડનું ઝાડ હતું. જો તમે ચિત્રમાં જોઈ શકો છો, સરસ મજાનું વડનું ઝાડ. He watched over the forest and appreciated the uniqueness of every animals. એ આ જંગલનું વોચ ઓવર એટલે કે ધ્યાન રાખતો હતો અને આ બધા જ પ્રાણીઓમાં જે અજોડતા હતી, જે વિશિષ્ટતા હતી, એનું એ આમ કહેવાય ને તો પ્રશંસા કરતો, વખાણ કરતો કે વાહ, બધા પાસે કેવી અલગ અલગ શક્તિ છે. એની જેમ પછી એકવાર બન્યું એવું, શું બન્યું જોઈએ. One day the animals started comparing themselves to one another. એક દિવસ પ્રાણીઓએ તેમની જાતને એકબીજા સાથે સરખાવવાની શરૂ કરી, સરખામણી કરવાની શરૂ કરી. આપણે ઘણીવાર કમ્પેરિઝન કરતા હોય ને ક્લાસમાં, ભાઈબંધ કે બેનપણી યાર, મારું જો દફતર આવું છે, તારું દફતર કેવું છે, જો મારા અક્ષર આવા સરસ થાય, તારા કેવા થાય. એમ આ પ્રાણીઓએ પણ એકબીજા સાથે કમ્પેરિઝન કરવાનું શરૂ કર્યું. They wish they had others' abilities too. અને એવું ઈચ્છ્યું, આ પ્રાણીઓને એવું લાગ્યું કે અમારી પાસે આ બીજાની ક્ષમતાઓ પણ હોત તો સારું હતું. The wise old banyan tree called all the animals together. વૃદ્ધ આ વડના ઝાડે બધા જ પ્રાણીઓને એક સાથે બોલાવ્યા and shared a valuable lesson. અને એક વેલ્યુએબલ, એવો મૂલ્યવાન, કિંમતી પાઠ આપ્યો. લેસન એટલે કે પાઠ આપ્યો, શીખ આપી, સલાહ આપી, એની જેમ બોધ આપ્યો. જોઈએ શું થાય છે.
He explained that each animal was unique. એને સમજાવ્યું કે બધા પ્રાણીઓ વિશિષ્ટ હતા, અનોખા હતા, and had something special to offer. અને બધા પાસે કંઈક ને કંઈક સ્પેશિયલ, ખાસ છે. The birds could sing beautifully. પક્ષીઓ સુંદર રીતે ગાઈ શકે છે. The rabbits were fast. સસલાઓ ખૂબ ઝડપી છે. The squirrels were excellent climbers. ખિસકોલીઓ અદ્ભુત રીતે ચડી જાય છે. ઘાયે ઘા ખિસકોલી હોય એ ઘાયે ઘા ગમે ત્યાં ચડી જાય, એટલે કીધું. And the bees were hard working. અને મધમાખીઓ તો હાર્ડ વર્કિંગ છે, ખૂબ મહેનત કરે. મધમાખી કેટલી મહેનત કરે, નોખા નોખા ફૂલે જાય, ફૂલમાંથી રસ ચૂસે, ભેગું કરે અને એમાંથી મધ બનાવે. એટલે કીધું, એને કીધું કે બધા પાસે પોતાની અલગ અલગ ક્ષમતા છે, અલગ અલગ ખાસિયત છે. જો પછી શું થયું? The animals realized that their differences made the forest a diverse and wonderful place. પછી પ્રાણીઓને સમજાણું કે એમનો જે આ ડિફરન્સ છે, એમનામાં જે અલગ અલગ ગુણો છે, વિભિન્નતા છે, એના કારણે જંગલ ખૂબ વિશિષ્ટ અને અદ્ભુત જગ્યા બને છે. They understood, એઓ સમજ્યા, that everyone's uniqueness added to the beauty of their community. તેઓ સમજ્યા કે આ દરેકની જે યુનિકનેસ છે, વિશિષ્ટતા છે, એ એમના સમાજમાં, એમના સમુદાયમાં સુંદરતાનો ઉમેરો કરે છે. From that day, the animals embraced their individuality and learned to celebrate each other's strength. From that day, એ દિવસથી પ્રાણીઓએ એકબીજાના, આમ કહેવાય ને તો, અલગ અસ્તિત્વને સ્વીકારી લીધો અને પોતાની શક્તિને ઉજવણી કરવાનું, સેલિબ્રેટ કરવાનું શરૂ કર્યું. They lived harmoniously and started appreciating one another. તેઓ હાર્મની સાથે, સુમેળથી હંપીને રહેતા અને એકબીજાના વખાણ કરવાના શરૂ કર્યું. Everyone is unique in their own way. બધા પોતાની અલગ અલગ રીતે વિશિષ્ટ હોય છે. And that diversity makes the world a better place. અને આ જ વિશિષ્ટતા, આ જ વિવિધતા વિશ્વને એક સારી એવી જગ્યા બનાવે છે. જો મિત્રો, આ હતી આપણી સરસ મજાની વાર્તા. જો એકવાર ફરી વાર કહી દઉં. એકવાર એક જંગલમાં ઘણા બધા જુદા જુદા પ્રાણીઓ સંપીને રહેતા હતા અને દરેક પ્રાણી પાસે પોતાની એક વિશિષ્ટ આવડત હતી અને આ આવડત એમને વિશિષ્ટ રીતે ખાસ, સ્પેશિયલ બનાવતી હતી. અને આ જ જંગલમાં એક મોટું અને બહુ એટલે બહુ વૃદ્ધ જૂનું વડનું વૃક્ષ હતું.
અને આ વૃક્ષ આખા જંગલનું ધ્યાન રાખતું અને બધા પ્રાણીઓમાં જે વિશિષ્ટતા રહેલી હતી એના ખૂબ વખાણ કરતું. એક દિવસ બન્યું એવું કે બધા પ્રાણીઓએ પોતાની તુલના, કમ્પેરિઝન એકબીજા સાથે કરવાની શરૂ કરી કે આ તો આમ કરી શકે, હું નથી કરી શકતી, કે હું નથી કરી શકતો. એટલે આ ડાહ્યા અને સમજદાર વડના વૃક્ષે એમને બધાને એક સાથે બોલાવ્યા અને એક વેલ્યુએબલ, એક મૂલ્યવાન પાઠ આપ્યો, મૂલ્યવાન સમજ આપી. એને સમજાવ્યું કે દરેક પ્રાણીની આવડત યુનિક, અલગ હોય છે. પક્ષીઓ કેવું સુંદર મજાનું ગાઈ શકે છે, સસલાઓ કેવા ઝડપથી દોડી શકે છે અને ખિસકોલી કેવી ઝડપથી ક્લાઇમ્બ, ચઢી જાય છે ગમે ત્યાં, અને મધમાખીઓ તો કેવી મહેનતુ છે, હાર્ડ વર્કિંગ છે. આવું વડના વૃક્ષે સમજાવ્યું. The animals realized that their differences made the forest a diverse and wonderful place. જો આવું આપણને વાર્તામાં કીધેલું હતું, એટલે કે પ્રાણીઓને હવે અનુભવ થયો કે એમની જે આ વિશિષ્ટતા છે એ જ તો આ જંગલને અદ્ભુત બનાવે છે અને બધાયની જે આ વિવિધતા છે બધા પ્રાણીઓની, એ એમના સમાજની સુંદરતામાં વધારો કરે છે. અને એ દિવસથી પ્રાણીઓએ પોતાના અસ્તિત્વનો સ્વીકાર કર્યો અને બધા સાથે હંપીને રહેવા લાગ્યા. અને આવી જ રીતે દુનિયામાં એક આમ કહેવાય ને તો બધાયમાં અલગ અલગ ગુણો હોય છે, એટલે આપણે કોઈ દિવસ કોઈ સાથે તુલના કરવાની નથી. તો સારું, હવે જો આપણને નીચે એક એક્ટિવિટીમાં આપેલું છે કે replace the underlined words with the opposite meaning from the bracket. એટલે કે કૌંસમાં આપણને જે શબ્દો આપેલા છે એની સાથે અંડરલાઇન કરેલા શબ્દોને બદલવાના છે. અને કૌંસમાં આપેલા શબ્દો આ શબ્દોના અપોઝિટ વર્ડ, વિરુદ્ધાર્થી શબ્દો છે. તો ચાલો શરૂ કરીએ. Number 1, we learn same subject in the school. હવે જો સેમ એટલે કે સરખું, તો એનો વિરુદ્ધાર્થી થશે જુદું જુદું, એટલે કે ડિફરન્ટ. તો જો સેમ છે એની જગ્યાએ ખાલી ડિફરન્ટ લખી નાખવાનું, બાકી આખું વાક્ય એમને એમ, બરોબર? હવે એમ જ તે નંબર 2માં કોમનની નીચે અંડરલાઈન આપેલું છે. કોમન એટલે સામાન્ય, તો એની જગ્યાએ વિશિષ્ટ હોવું જોઈએ ને, તો એનો વિરુદ્ધાર્થી થશે યુનિક. તો કોમનની જગ્યાએ યુનિક લખી નાખવાનું અને આખું વાક્ય એમનું એમ. એવી રીતે નંબર 3માં વર્થલેસ આપેલું છે. એટલે વર્થલેસ એટલે કે એવું કે જેની કાંઈ કિંમત ન હોય એવું. તો એનો વિરુદ્ધાર્થી થાય કિંમતવાન, તો એમાં આવશે વેલ્યુએબલ. એવી જ રીતે ચોથામાં પુઅર આપેલું છે. પુઅર એટલે નબળું, તો એની જગ્યાએ સારું એવું લખવું પડે, એટલે એક્સિલેન્ટ આવશે, બરોબર? અને પાંચમામાં લેઝી આપ્યું, લેઝી એટલે આળસુ, તો આળસુનું વિરુદ્ધાર્થી હા મહેનતુ એટલે કે હાર્ડ વર્કિંગ આવશે, બરોબર? હા, ડન. હવે જો નીચે આપણને શું આપેલું છે? હા, મેચ એ વિથ બી, એટલે કે એ અને બીના જોડકા જોડો.
જો એમાં આપણને કેટલાક નામ આપેલા છે અને બીમાં કેટલાક ગુણો આપેલા છે. એટલે તમને જો ઇંગ્લિશની ભાષામાં કહું તો એ ખાનામાં નાઉન, NOUN, noun આપેલા છે અને બીમાં એડજેક્ટિવ એટલે કે વિશેષણો આપેલા છે. તો ચાલો જોઈએ. તો પેલું શું છે? બીઝ. બીઝ એટલે કે માખી. તો માખીની હારોહાર હાર્ડ વર્કિંગ આવે એવું પાઠમાં આપણે જોયું. એટલે જો પહેલાનો જવાબ એ તમને ઓલરેડી આપેલો છે. તો હવે જો બીજું છે ફોરેસ્ટ, જંગલ. તો જંગલ કેવું હતું? મોટું હતું, એટલે કે સી, બિગ આવશે, એટલે સી લખ્યું. પછી ત્રીજામાં એનિમલ્સ, પ્રાણીઓ. તો પ્રાણીઓ કેવા હતા? તો કે જુદા જુદા હતા, એટલે કે ડિફરન્ટ, એ આવશે. પછી ચોથું બનિયાન ટ્રી. તો કે બનિયાન ટ્રી કેવું હતું? વાઇઝ હતું, પાઠમાં જોયું ને આપણે, એટલે કે વાઇઝ, બી આવશે. પછી પાંચમામાં લેસન. કેવો લેસન આપ્યો? વેલ્યુએબલ લેસન આપ્યો, એટલે પાંચમામાં ડી આવશે. અને છઠ્ઠામાં સ્ક્વેરલ્સ કહેતા ખિસકોલીઓ. તો ખિસકોલીઓ શું કરી શકે છે? તો કે ઝડપથી ચડી શકે છે. એના માટે ઇંગ્લિશ શબ્દ શું આવ્યો? ક્લાઇમ્બર્સ. તો ઈ ઈમાં આપેલો છે, એટલે છઠ્ઠામાં ઓપ્શન ઈ આવશે. બરોબર? આશા છે કે તમને સરળ રીતે સમજાતું હશે. હવે જુઓ, નીચે આપેલું છે કે આન્સર the questions, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો પહેલો પ્રશ્ન શું છે? What did the animal start one day? એક દિવસ પ્રાણીઓએ શું શરૂ કર્યું? યાદ કરો તો. હાલો, તો વાર્તામાં શું આવ્યું હતું? હા, પ્રાણીઓએ એકબીજા સાથે તુલના કરવાની શરૂ કરી, એટલે જવાબ આવશે One day the animal started comparing themselves to one another. એક દિવસ પ્રાણીઓએ એકબીજા સાથે એની તુલના કરવાનું શરૂ કર્યું. What did the wise banyan tree explain to the animals? વૃદ્ધ વડના ઝાડે આ પ્રાણીઓને શું સમજાવ્યું? તો કે એને શું સમજાવ્યું હતું? તો કે વેલ્યુએબલ લેસન આપ્યો હતો ને, એ શું હતો? હા, જો જવાબ લખેલો છે. The wise banyan tree explained, વૃદ્ધ બનિયાન ટ્રીએ સમજાવ્યું, that each animal was unique, કે દરેક પ્રાણી એ યુનિક, અજોડ હતો, and had something special to offer, અને એની પાસે, બધા પાસે કંઈક સ્પેશિયલ એવું હતું કે જે ઓફર કરી શકે, આપી શકે. નંબર 3 છે, Are your friends unique in their abilities? શું તમારા મિત્રો એની એબિલિટી, ક્ષમતામાં યુનિક છે? Yes, my friends are unique in their ability. હા, મારા મિત્રો એની ક્ષમતામાં, એની આવડતમાં વિશિષ્ટ, અજોડ છે. દરેક મિત્રને અલગ અલગ આવડતું હોય ને. આપણો એક ભાઈબંધ હતો, એને ક્રિકેટ સારું રમતા આવડતું હોય, એક હોય તેને સારું ગાતા આવડતું હોય, તો એક હોય એને સરસ મજાની વાર્તા કહેતા આવડતી હોય. એટલે નંબર 4 છે, Do you compare your handwriting with your friends? શું તમે તમારા અક્ષર તમારા મિત્રો સાથે સરખાવો છો? એનો જવાબ છે, Yes, I compare my handwriting with my friends. હા, હું મારા મિત્રો સાથે મારા અક્ષર સરખાવું છું. હવે તમારો અલગ હોય છે કે તમે ન સરખાવતા હોય તો ન લખવાનું, હું તો સરખાવું છું. Number 5, One of your friends write slowly. તમારો એક મિત્ર ધીમું ધીમું લખે છે. Would you tease him? શું તમે એને ખીજવશો? હું હોઉં તો ન ખીજવું, એટલે મેં તો લખ્યું, No, I would not tease him or her. ના, હું તેને ખીજવીશ નહીં. બરોબર? હવે જો નીચે આપણને આપેલું છે કમ્પ્લીટ the table. એક કોષ્ટક આપેલું છે, પૂરું કરવાનું કીધેલું છે. એમાં આપણને પાંચ નોખા નોખા ગુણ આપેલા છે. એ તમારે તમારા મિત્રોના નામ લખીને એની સામે ગુણ લખવાના છે. બરોબર? મેં મારા મિત્રોના નામમાં જો નામ લખેલા છે, આલોક, પછી આનંદ, તો કે મારું પોતાનું નામ છે તોય મેં લખી નાખ્યું છે, સાગર, શૈલેષ અને આશિકાબેન. આવા મેં પાંચ નામ લખેલા છે અને એની સામે નોખી નોખી એના ગુણો લખેલા છે. તો કે પેલું ગુડ હેન્ડ રાઇટિંગ, એટલે કે સારા અક્ષર, બરોબર? તો એક ખાનામાં સ્કિલ અને ક્વોલિટીમાં એ અક્ષર લખ્યા અને આગળ એક નામ લખ્યું. પછી જમ્પ હાઈ, તો કે ઊંચું કૂદવું, તો આ ઊંચું જે કૂદી શકતું હોય એનું નામ લખ્યું. જમ્પ લોંગ, લાંબુ કૂદવું, તો જે લાંબુ કૂદી શકતા હોય એનું નામ લખ્યું. સિંગ બેટર, તો કે જે સારું ગાઈ શકતા હોય એનું નામ લખ્યું. બરોબર? આ રીતે તમારે તમારું લખવાનું છે. અને છેલ્લું શું છે? તો કે take part in the elocution competition, એટલે કે જે વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લેતા હોય એની વાત છે. આશા છે કે મિત્રો, અહીંયા સુધી તમને બધું સમજાઈ ગયું છે. હવે આના પછીનો જે આપણો વિડીયો છે રીડિંગ વિશેનો, એમાં આપણે એક સરસ મજાની વાર્તાની ચર્ચા કરીશું, જે નેક્સ્ટ વિડીયોમાં હશે. તમે નીચે પ્લેલિસ્ટમાં પણ જોઈ શકો છો. બરોબર? ત્યાં સુધી જોડાયેલા રહો અને આવી રીતે સરસ મજાના ચિત્રો સાથે સરસ મજાની રીતે આ વાર્તાઓને શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે પણ શેર કરો. અને તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા હો.